નમસ્કાર દોસ્તો, આજનું કથાનક એ A L Bashar, doctor Thomas Barrow અને ડૉક્ટર ચંદ્રપ્રકાશ દ્વિવેદીના પુસ્તક ઉપર આધારિત છે, તેમજ ઐતિહાસિક તથ્યો અને સમકાલીન દંતકથા ઉપર આધાર રાખે છે. આ સમગ્ર ઘટના મૌર્ય વંશ અને નંદવંશના શાસક સાથે જોડાયેલી છે. દોસ્તો, ભ્રષ્ટાચારી, વ્યભિચારી અને આત્મકેન્દ્રી જીવવાવાળો શાસક એટલે ધનનંદ. ધનનંદનો આ સમગ્ર રાષ્ટ્રની અંદર જે ત્રાસ હતો અને પ્રજા રીબાતી હતી, જ્યાં જ્ઞાન અને પ્રતિભાનું કોઈ મૂલ્ય નહોતું, એવા સમયે ઘણી ચિંતાઓ સાથે લઈ વિષ્ણુગુપ્ત ચાણક્ય મગધની ગલીઓમાં ફરતો હોય છે, ત્યારે એની સામે એક આશ્ચર્યજનક ઘટના બને છે. એ જોવે છે તો બકરા ચારવાવાળો એક નાનકડો છ સાત વર્ષનો છોકરો એમના ભાઈબંધની ટોળીઓ ભેગી કરી અને એક પથ્થર ઉપર પોતે રાજા બનીને કોઈ નિર્ણય સંભળાવતો હોય છે. આ સમગ્ર ઘટના વિષ્ણુગુપ્ત ચાણક્ય છુપી રીતના જોવે છે અને એ નાનકડા બાળકના સંવાદો, એ રાજા તરીકેનું એમનું એ ચરિત્ર એ ખૂબ સરસ રીતના નિભાવતો હતો. પોતાની એ નાટકીય બાલ અદાલતની અંદર ઊંચ નીચ જાતિ ભેદનો એક મુકદમો આવ્યો હોય છે અને બંને પક્ષો તરફની દલીલો એ નાનકડો છોકરો સાંભળતો હોય છે અને દલીલના અંતે આ નાનકડો છોકરો, જેના મોઢે દૂધ ફરે છે, એવો આ નાનકડો છોકરો રાજાના રોલમાં જે નાટક કરી રહ્યો હોય છે, એ પથ્થર ઉપર બેઠા બેઠા પોતાનો રાજાશાહી અંદાજમાં નિર્ણય સંભળાવે છે. એ કહે છે કે મારા જનપદની અંદર ફક્ત માણસ સિવાય કોઈ પણ ઓળખ ન હોવી જોઈએ. ઊંચ નીચના ભેદભાવ એ માનસિક ગંદકી છે અને પોતાનો આ નિર્ણય પૂરા સામર્થ્ય અને વિશ્વાસ સાથે જ્યારે અન્ય બાળકોને સંભળાવતો હોય છે, ત્યારે આ સમગ્ર સંવાદો સાંભળી વિષ્ણુગુપ્ત ચાણક્ય અવાચક બની જાય છે અને એને આ નાનકડા એવા છોકરાની અંદર આ રાષ્ટ્રનું, અખંડ ભારતનું ભવિષ્ય દેખાય છે. એની અંદર પડેલી એ સામર્થ્યવાન સામ્રાજ્ય સ્થાપવાની સંભાવના એ ચાણક્યને દેખાય છે અને અંતે પોતે હસ્તલિખિત પોતાના ગ્રંથો વેચીને પણ એ નાનકડા એવા બાળકને પોતા માટે નહીં પરંતુ રાષ્ટ્રના નવનિર્માણ માટે એ પોતાના ગુરુકુલ તક્ષશિલામાં લઈ જાય છે અને એમની માતાને, પેલા નાનકડા એવા બાળકની માતાને અને એના મામાને પોતાના હસ્તલિખિત મહામૂલા જ્ઞાની ગ્રંથને વેચી એમના સુવર્ણ મુદ્રા આપે છે. એના બદલામાં એ બાળક લઈ જાય છે. અને દોસ્તો, આ બાળકને શસ્ત્ર, શાસ્ત્ર, રાજનીતિ સર્વાંગી રીતના એ પોતાના શિષ્યનો એ વિકાસ કરે છે અને બકરા ચારતા આ નાનકડા એવા બાળકની અંદર રાષ્ટ્રની સંભાવના જોનારો એ આદિ શિક્ષક એટલે વિષ્ણુગુપ્ત ચાણક્ય. અને જે સંભાવના મૌર્ય વંશની ઉદ્ઘોષણા કરવાની હતી અને જે મોટું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાના એટલે એ ચંદ્રગુપ્ત મૌર્ય. દોસ્તો, એક સમર્થ શિક્ષક, એક દ્રષ્ટિવાળો શિક્ષક વર્ગખંડની પાટલીઓની અંદર બેઠેલા દરેક બાળકની અંદર કુદરતે સાથે એક સંભાવના પણ આપેલી હોય છે. એ સંભાવનાને માવજત કરી એનો વિકાસ કરવો એ દરેક રાષ્ટ્રના શિક્ષકનું ઉત્તરદાયિત્વ છે. અને શિક્ષક પોતાના નિજ ધર્મથી, પોતાના સ્વધર્મથી વિદ્યાર્થીમાં રહેલી આ કુદરતદત્ત પ્રતિભાઓને જ્યારે વિકાસશે ત્યારે એ ભારત હોય કે અન્ય વિશ્વનું કોઈ પણ રાષ્ટ્ર હોય, ત્યારે વાસ્તવમાં રાષ્ટ્રના આધારસ્તંભ જેવા માનવ રત્નોનું નિર્માણ થશે. અને આ માનવ રત્નોનું રાષ્ટ્ર માટે નિર્માણ કરવું એ શિક્ષકનું પ્રથમ ઉત્તરદાયિત્વ છે. અને સાથે સાથે દરેક શાળા, દરેક કોલેજો, દરેક શૈક્ષણિક સંસ્થાની આ નૈતિક જવાબદારી છે. અને આ નૈતિક જવાબદારીમાંથી જે ઉણા ઉતરે એ પછી શિક્ષક હોય કે કોઈ શૈક્ષણિક સંકુલ હોય, એ વાસ્તવમાં રાષ્ટ્રદ્રોહ કરી રહ્યું છે.
આપણને પણ ચાણક્યના અને ચંદ્રગુપ્ત મૌર્યના આ ઉમદા પ્રસંગથી રાષ્ટ્રના એક નવનિર્માણ માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ. ધન્યવાદ.